માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ ખાતે શ્રાદ્ધ પર્વની ઉજવણી થઈ રહી છે, જેમાં દરરોજ જુદા જુદા મંડળો, વિવિધ પરિવારો દ્વારા શ્રાદ્ધની ઉજવણી આશ્રમે મધ્યે કરવામાં આવે છે. આજે મહાકાળી મહિલા મંડળ વર્ધમાન નગરની બહેનોએ સેવાશ્રમ પહોંચીને શ્રાદ્ધ ઉજવણીમાં જોડાયા હતા. જયાબેન મુનવર, હેતલ મોમાયા, અમિતા જૈન, લીલાવંતી છેડા, ડિમ્પલ ધરમસિંહ, માલતી ડાગા, દક્ષા છેડા, ખમાબેન લોડાયા સહિતના બહેનો શાસ્ત્રોક્ત વિધિમાં ભાગ લીધો હતો. વિધિ વિધાન દીપક મહારાજ નારાયણ સરોવર વાળાએ કરાવ્યા હતા. શ્રાદ્ધ વિધિ બાદ આશ્રમના માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે ભોજન કરાવવામાં આવ્યું હતું. વર્ધમાન નગર મહાકાળી મહિલા મંડળના બહેનોએ શ્રી રામદેવ સેવાશ્રમ તથા વડીલોનો વિસામોની મુલાકાત લઈ ખુશી વ્યક્ત કરી હતી. પ્રબોધભાઈ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી તથા કાર્યકરોએ વ્યવસ્થા સંભાળી હતી.